અરે કહો મહારાજા, બોલાવવાનું કારણ કઈ?
અરે પ્રધાનજી, બોલવાનું કારણ એ જ કે ઘણા સમયથી આપણે નગર ચર્ચા વિશે ગયા નથી, તો એટલા માટે ઘોડીલા તૈયાર કરો,
કહો મહારાજા.
નજીક લઈ જવાની જરૂર.
નગર ચર્ચા વિશે જવાનું છે.
ભલેથી મહારાજા.
હાલો, એક સો રૂપિયા રામ ભરોસે આવે છે.
આપણે બીજો બોલે અવાજ ના આવે.
આજ રાજા વરદાન બંને ચાલિયા રે. ચાલ્યા નગરોની માં, રાજા વરદાન બંને ચાલિયા રે.
એ હવે કેટલે જાઓ તમે? નજીક લઈ જવાનું કરું.
જય.
હા હા બોલ ભાઈ મગન.
સગન, તને કહું.
એટલે બોલ ને ભાઈ મગન.
આમ હામે કોણ ઊભું તો જુઓ ને તમે.
કોણ હે? આપણા રાજા અજમલ રાય.
આપણા રાજા અજમલ રાજા તો વાત સાચી છે તારી, પણ નગરના લોકો એમ કે હે કે વાંચ્યા છે.
એમાં આપણે શું હોય? આપણે તો આપણે વાવણી કરવા જઈએ.
પણ વાવણી કરવા ના જવાય અને ઉગશે નહીં, કઈ ઉગશે એથી પાછા વળી જાય.
સારું, ચલો પાછા વળી જઈએ.
અરે પ્રધાન, ખેડૂત ભાઈઓ વાવણી કરવા જતા હોય એવું લાગે, પણ આપણી ઘોડી અસવારી જોઈ
હાલો,
પણ આપણી ઘોડી અસવારી જોઈ અને ખેડૂત ભાઈ અરવા ફરીને ઊભા છે, તો તેમને જઈને કહો કે અમને અને અમારા મહારાજાને જોઈ તમે અડવું ફરીને કેમ ઊભા છો?
ભલેથી મહારાજા. અરે શું ખેડૂત ભાઈઓ, તમે વાવણી કરવા જઈ રહ્યા હતા અને મને અને મારા મહારાજાને જોઈને કેમ અડું ફરીને ઉભા રહી ગયા?
હો.
અરે પ્રધાનજી, અમે અમારી ચીજ વસ્તુ ઘરે ભૂલીને આવ્યા છીએ એટલે પાછા વળ્યા હતા.
કહો ખેડૂત ભાઈઓ. ભલેથી ખેડૂત ભાઈઓ.
અરે બંટી ને બાજરો ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, બંટી ને બાજરો ઘેર ભૂલ્યા રે.
અરે બંટીને બાજરો તમારી સાથે ખેડૂત ભાઈ, બંટીને બાજરો તમારી સાથે રે. અરે રાસ પરોણ તમારી સાથે ખેડૂત ભાઈ, રાસ પરોણ તમારી સાથે રે. અરે બાપાની પૈણ તમારી સાથે ખેડૂત ભાઈ, બાપાની પૈણ તમારી સાથે રે.
બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી સાથે રે.
અરે પ્રધાન,
અરે કહો મહારાજા.
ખેડૂત ભાઈઓ પાસે બધો જ સામાન છે, તે છતાં તે જૂઠું બોલી રહ્યા છે. તો તેમને જઈને કહો કે સાચી વાત કરે. જો સાચી વાત કરશે ને તો એમને રાજમાંથી ઇનામ મળશે અને ખોટી વાત કરશે તો એમને સંકટ ઝેર થશે.
ભલેથી મહારાજા. અરે શું ખેડૂત ભાઈઓ, આ બધી તો વસ્તુ તમારી સાથે છે, છતાંય કેમ તમે જૂઠું બોલો? જો સાચું બોલશો તો રાત તરફથી ઇનામ મળશે, નકર સંકટ જેલમાં પૂરવામાં આવશે.
એટલે એ સગન,
બોલ ભાઈ મગન,
આ શું કહે
શું કહે?
કે તમને શંકરિયાની જાનમાં લઈ જવાના.
એ હડો હડો તો તો મજા આવશે.
હેડો અત્યારે હાલ જેલમાં.
ભાઈ સંકટ જેલમાં. હા, સંકટ જેલમાં.
આ તો જેલમાં કે
અલ્યા એ હલવાયા, હવે સાચું બોલવું પડશે હો.
કઈ દે.
અરે પ્રધાનજી,
કહો ખેડૂત ભાઈઓ.
અમે સાચું કહેશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
નહીં લાગે ખેડૂત ભાઈઓ.
અરે પ્રધાનજી,
કહો ખેડૂત ભાઈઓ.
તમારા મહારાજા પાપી પેટે વાંચ્યા છે, તે માટે અમે વાવણી કરવા નથી જઈ રહ્યા.
ભલેથી ખેડૂત ભાઈ. અરે શું મહારાજા, ખેડૂત ભાઈઓનું કહેવું એમ છે કે તમારા મહારાજા પાપી પેટે વાંચ્યા છે, જો અમે વાવણી કરવા જઈએ ને તમારી વાવણી અડે જાય.
કહો પ્રધાન. અરે પ્રધાન, ખેડૂત ભાઈને કહો કે મારા મહારાજાને લાસા, લક્ષ્મી અને સગુણા દેવી સમાન ત્રણ ત્રણ દીકરી આંગણે રમે છે, તો અજમલ રાજા કઈ રીતે વાંઝિયા કહેવાય?
કહો મહારાજા. ભલેથી મહારાજા. અરે શું ખેડૂત ભાઈઓ, મારા મહારાજાને ત્રણ ત્રણ દીકરીઓ, લાસા લક્ષ્મણે સગુણાએ, છતાં કેમ વાંચ્યા કહેવાય મારા મહારાજા?
અરે પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની થાપણ.
એ દીકરી તો પારકા ઘરની આ જાય કાલ આપણા જો કોઈ આમ વારસદાર તો કોઈ ગાદી સંભાળે એવો તો નહીં ને.
દીકરી થાપણ ના, આપણે જો કોઈ રાજગાદી સંભાળ્યો વારસદાર તો નહીં ને?
ભલેથી ખેડૂત ભાઈઓ.
પ્રધાનજી, જઈને મહારાજાને કહી દો.
અરે શું મહારાજા, ખેડૂત ભાઈઓનું કહેવું છે, દીકરી તો ઠીકરી, પારકા ઘરની થાપણ, આ જાય તો કાલ ત્યાં, કોઈ રાજગાદી સંભાળ્યો વારસદાર તો નહીં ને?
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈની વાત સાચી છે, તો એમને ઇનામ આપી દો.
ભલેથી મહારાજા.
હરિયે સાચેરા સુકન લઈને હાલ્યા ખેડૂત ભાઈ, સાચેરા સુકન લઈને હાલ્યા રે.
અરે પ્રધાન,
અરે કહો મહારાજા.
હજુ પણ નગર ચર્ચા વિશે આગળ વધીએ તો કંઈક જાણવા મળશે.
ભલેથી મહારાજા. આજ રાજા પરદાન
રાજા પરદાન બંને ચાલિયા રે,
ચાલ્યા નગરોની માય, રાજા પરદાન બંને ચાલિયા રે.